ગણેશ ઉત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે સુરતની એક શાળાના વિદ્યાર્થીએ અનોખું અભિયાન હાથ ધર્યું છે, જેમાં તેમણે ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિતરણ કર્યું છે.
ગણેશ ચતુર્થી નજીકમાં આવતા જ શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે તેમાં સારી વાત છે કે લોકો તહેવારની ઉજવણીની સાથે પર્યાવરણનું મહત્વ પણ સમજ્યા છે. પહેલા ગણેશજીની પીઓપીની પ્રતિમાઓ સ્થાપિત કરતા, પરંતુ હવે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ત્યારે Surat શહેરમાં પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓએ શ્રીજીની અનોખી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું નિર્માણ કર્યું અને Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં આ ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનો વિતરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં પોલીસ જવાનોને 150થી વધુ ગણેશ પ્રતિમા અર્પણ કરવામાં આવી.
અને બચ્ચે બોલે મૌર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ, જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે, સાથે સાથ સ્કૂલોની ટીમ છે, પોલીસ છે, મળીને. અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે, માટીના ગણેશજી લઈ આવે અને આ માટીના ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો, ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો.
પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓએ શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું નિર્માણ કર્યું. પોલીસ હેડક્વાર્ટર સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકો તથા 250 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમે ગણપતિની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવી છે. એ આપણા પર્યાવરણ માટે સારી છે અને પીઓપી મૂર્તિઓ કરતાં આપણા માટે ફાયદામંદ છે. આને અમે માટીથી બનાવેલી છે. આને બનાવતા 3-4 કલાક લાગે છે અને આને સુકાતા એક દિવસ લાગે છે.
આ મૂર્તિની ખાસિયત છે કે એમાં છે ને એ વસ્તુ માટીની બનેલી છે, તો એ માટીની ખાસિયત છે કે જો આપણે એને પધરાવા જઈએ તો પાણીને કંઈ નુકસાન ન થાય. અગર જો પીઓપીથી બનાવેલી હોત ને તો એ પાણીને બહુ જ નુકસાન કરે.
આ સાથે જ શહેરના તમામ પોલીસ મથકમાં શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની સ્થાપના કરવામાં આવે તેવા આશય સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાહિસ જગતાપ, GSTV, Surat.